કે નજીકના દિવસોની અંદર હવે કાશ્મીરનું નામ બદલાઈ શકે છે અને પૌરાણિક સમયના જે એક ઋષિ હતા એમના નામ ઉપરથી કાશ્મીરનું નામ આવી શકે છે. નમસ્કાર. કાશ્મીરમાં આર્ટિકલ ત્રણસો સિત્તેર હટાવ્યા પછી હવે કેન્દ્ર સરકાર એક બીજો મોટો ફેરફાર કરવા જઈ રહી છે એવો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક કાર્યક્રમની અંદર સંકેત આપી દીધો છે. એમની વાત ઉપરથી એવું લાગે છે કે નજીકના દિવસોની અંદર હવે કાશ્મીરનું નામ બદલાઈ શકે છે અને પૌરાણિક સમયના જે એક ઋષિ હતા એમના નામ ઉપરથી કાશ્મીરનું નામ આવી શકે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીરમાં આર્ટિકલ ત્રણસો સિત્તેર હટાવ્યા પછી હવે એક બીજો મોટો ફેરફારનો અમિત શાહે સંકેત આપ્યો છે. દિલ્હીની અંદર એક કાર્યક્રમ હતો જેનું એક પુસ્તક વિમોચન હતું, જેનું નામ હતું Jammu Kashmir and Ladakh through the ages. આ પુસ્તકના વિમોચનની અંદર અમિત શાહે વાત કરતા એવું કીધું કે કાશ્મીરનું જે નામ છે એ કશ્યપ ઋષિના નામ ઉપર રાખવામાં આવી શકે છે, એટલે કાશ્મીરનું નામ બદલીને કશ્યપ થઈ શકે છે એવી વાત અમિત શાહે કરી. હવે જ્યારે એક બહુ જાણીતું છે કે અમિત શાહ કે કોઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કંઈક પણ બોલતા હોય છે તો એની પાછળનો કંઈક અર્થ હોય છે. હવે અમિત શાહ બોલ્યા છે તો એનો મતલબ એમ છે કે હવે કાશ્મીરનું નામ બદલવાની તૈયારી ચાલી રહી છે અને કાશ્મીરનું નામ કશ્યપ થઈ જાય તો હવે નવાઈ નહીં લાગશે, કારણ કે અમિત શાહે કાશ્મીર વિશે વાત કરતા એમ કીધું કે આઠ આઠ હજાર વર્ષ જૂના પુસ્તકોની અંદર કાશ્મીર અને ઝેલમનો ઉલ્લેખ છે, જે એ વાત સાબિત કરે છે કે કાશ્મીર જે છે એ હંમેશા ભારતનું એક અવિભાજ્ય અંગ રહ્યું છે. અમિત શાહે સાથે સાથે એમ પણ કીધું કે ઇતિહાસ જે છે એ ઓલવેઝ તથ્યોના આધારે લખાવવો જોઈએ, નહીં કે શાસકોને ખુશ કરવા માટે. કાશ્મીરની સંસ્કૃતિ છે એ ભારતની સંસ્કૃતિથી અલગ નથી રહી. શંકરાચાર્ય, સિલ્ક રૂટ, સૂફી સંગીત, બૌદ્ધ અને શૈલ મઠ જેવા ઐતિહાસિક સ્થળ છે એ વાત સાબિત કરે છે કે કાશ્મીરે ભારતના વિકાસની અંદર મોટું યોગદાન આપ્યું છે અને કન્યાકુમારીથી કાશ્મીર અને ગાંધારીથી ઓડિશા સુધી ભારતની સંસ્કૃતિના જે પાયા છે એ કાશ્મીરની અંદર પડેલા છે. આ વાત અમિત શાહે કરી. હવે તમને સ્વાભાવિક રીતના એ જાણવામાં રસ પડશે કે અમિત શાહે જે વાત કરી કે કાશ્મીરનું નામ કશ્યપ પડશે, તો આ કશ્યપ ઋષિ કોણ છે? તો કાશ્મીર જે શબ્દ છે એ એની ઉત્પત્તિ સંસ્કૃતના શબ્દ પરથી થઈ છે, જેનો અર્થ થાય છે કશ્યપ ઋષિની ભૂમિ. અને એક પૌરાણિક માન્યતાઓ એવી છે કે કાશ્મીરનું જે નામ છે એ કશ્યપ ઋષિના નામ ઉપરથી પડ્યું હતું અને આ કશ્યપ ઋષિ એ સપ્તર્ષિઓમાંના એક ઋષિ હતા અને એક સારસ્વત બ્રાહ્મણ તેઓ કહેવાતા હતા. અને કાશ્મીરી પંડિતો છે એ એમના વંશજ કહેવાય છે. હવે કાશ્મીર ઉપર લખાયેલું એક સૌથી જૂનું પુસ્તક છે નીલમત પુરાણ. આ નીલમત પુરાણ પુસ્તકની અંદર એવું એક પૌરાણિક વાત કહેવામાં આવી છે કે એક સમયે કાશ્મીરની અંદર સતી નીલમાં જલોદ્રવ નામનો એક રાક્ષસ રહેતો હતો, જે બ્રહ્માના વરદાનથી આતંક ફેલાવતો હતો અને પહાડ ઉપર જે લોકો રહેતા હતા એ લોકોને આ રાક્ષસ ખાઈ જતો હતો. એટલે દેવતાઓએ કશ્યપ ઋષિને વિનંતી કરી કે તમે તપ કરો અને ભગવાન વિષ્ણુને વિનંતી કરો. એટલે કશ્યપ ઋષિએ લાંબુ તપ કર્યું અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને ભગવાન વિષ્ણુ પછી સુવરનું રૂપ લઈને આવ્યા અને એમણે ત્યાં આગળ જે એક વિસ્તાર છે ત્યાં એમણે પ્રહાર કર્યો ભગવાન વિષ્ણુએ અને એને કારણે પૂર આવી ગયું અને એ પૂરની અંદર એ રાક્ષસ તણાઈ ગયો. એટલે એવું માનવામાં આવે છે કે કશ્યપ માર એના નામ ઉપરથી કાશ્મીર પડ્યું. કશ્યપ માર પહેલાં હતું, પરંતુ ધીમે ધીમે પ્રોનાઉન્સ ઘટતા ઘટતા એ કાશ્મીર કાશ્મીર નામ થઈ ગયું. બીજું એક જે અમિત શાહની વાત છે એમાં એક બીજી પણ મહત્ત્વની વાત સામેલ છે કે ઓગણીસો ને નેવુંની અંદર જ્યારે કાશ્મીરમાં કાશ્મીરી પંડિતો વસતા હતા ત્યારે એમની ઉપર જે ચરમપંથીઓએ જે આક્રમણ કરેલા અને એમણે કાશ્મીર છોડી અને જમ્મુ કાશ્મીરમાં તેઓ વસ્યા અને અન્ય જે કાશ્મીરી પંડિતો છે એ ભારતના કેટલાક ભાગોમાં જઈને વસ્યા. હવે કાશ્મીરનો ઇતિહાસ અને પૌરાણિક માન્યતાઓને આધારે કેન્દ્ર સરકાર કેટલા સમયથી યોજના બનાવી રહી છે કે જે કાશ્મીરી પંડિતોએ કાશ્મીર છોડવું પડેલું એમને ફરીથી કાશ્મીરની અંદર વસાવવામાં આવે અને એમના પુનર્વાસન માટેની યોજના ચાલી રહી છે. તો આ પણ એક ભાગ છે કે કશ્યપ નામ થઈ જાય તો કાશ્મીરી પંડિતોને પણ ત્યાં ફરીથી વસાવવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.